નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ :૬માં વિષય સંસ્કૃત વિષયાંક પાઠ :૨ આકાશ પતતિ, આકાશ પડે છે, તેના સંસ્કૃત વાક્યોનું આપણે ગુજરાતીમાં અનુવાદ અને ગુજરાતી વાક્યોનું સંસ્કૃતમાં અનુવાદ કરીશું. સસલું દોડે છે, શશકઃ ધાવતી. પાંદડું પડે છે, પર્ણ પતતિ. વાંદરો આવે છે, વાનરઃ આગચ્છતિ. સસલું બોલે છે, શશકઃ વદતિ. આકાશ પડે છે, આકાશઃ પતતિ. શિયાળભાઈ દોડો, આકાશ પડે છે. શૃગાલભ્રાતા ધાવતુ, આકાશઃ પતતિ. વાંદરો પણ પાછળ દોડે છે, વાનરઃ અપી અનુધાવતી.